વોટર લિસ્ટથી નામ કાપવા અંગે મહેસાણા કોંગ્રેસે અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. આજે બાવીસ જાન્યુઆરીના રોજ બપોરે એક કલાકે મહેસાણા શહેર કોંગ્રેસના નેતાઓ દ્વારા શહેર અને જિલ્લામાં ફોર્મ નંબર સાત ભરીને નામ કમી કરવાના મામલે ભાજપ સામે આરોપ લગાવી જિલ્લાના અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી તપાસ કરવાની માંગ કરી છે. સાથે જ આરોપ લગાવ્યો છે કે ભાજપ નામો કમી કરીને ચૂંટણી જીતવા માટે કામ કરી રહી છે. આવેદનપત્ર આપતી વખતે બેચરાજીના પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોર અને મહેસાણા શહેર કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ હાજર રહ્યા હતા. અહેવાલ કનકસિંહ રાજપૂત, મહેસાણા.
અને શહેર સમિતિ દ્વારા આજે અ, જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા ફોર્મ નંબર સાત ભરી અને વધારે અરજીઓ કરી અને જે ખરા મતદારો છે, મતદારો ઉડાડવા માટેનું જે કાવતરું ઘડાયું છે, તો આ ભારતીય જનતા પાર્ટીની આ મનસા પૂરી નહીં થાય. અમે કોંગ્રેસના સૌ હોદ્દેદારો.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.